રિજનલ સાયન્સ સેન્ટર ભુજ દ્વારા ઉનાળા વેકેશનમાં બાળકો અને મોટા માટે વિવિધ વૈજ્ઞાનિક પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત સરકારના વિજ્ઞાન અને પ્રૌદ્યોગિક વિભાગ હેઠળ કાર્યરત ગુજકોસ્ટ દ્વારા વિકસિત આ સેન્ટર સામાન્ય જનતા અને વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ વિકસાવવા સતત કાર્યરત છે. આ વેકેશન દરમિયાન સેન્ટર ખાતે બાવીસ એપ્રિલથી ચૌદ જૂન બે હજાર પચીસ સુધી વિવિધ એક્ટિવિટી, વર્કશોપ અને કેમ્પ યોજાશે. દરેક પ્રવૃત્તિ સવારના દસથી એક અને બપોરે ચારથી સાંજના સાત વાગ્યા સુધી રાખવામાં આવી છે. રિજિયોનલ સાયન્સ સેન્ટર ખાતે યોજાનારી પ્રવૃત્તિઓમાં કોઈ ઉંમર મર્યાદા નથી. બાવીસથી છવ્વીસ એપ્રિલ દરમિયાન scientific toy, hack with liquid, colour your dream અને રોબોટિક્સ જેવી એક્ટિવિટી થશે. આ ઉપરાંત ઓગણત્રીસ એપ્રિલથી ત્રણ મે દરમિયાન મેથેમેજિક, ગ્રીન થંબ અને અરીગામી યોજાશે. છથી દસ મે દરમિયાન art with clay, be the ધાર્મેબાજ, best out of waste અને ઓરેગામી થશે. તેરથી સત્તર મે દરમિયાન no fire cooking, best out of waste અને મહેંદી જેવી પ્રવૃત્તિઓ યોજાશે. વીસથી ચોવીસ મે દરમિયાન fun with science, no fire cooking અને મડવર્ક થશે. સત્યાવીસથી એકત્રીસ મે દરમિયાન ગ્રીન થંબ અને ફન વિથ સાયન્સ યોજાશે. ત્રણથી સાત જૂન દરમિયાન કલર your dream અને બ્યુટી ઓફ લાઈફ જેવી પ્રવૃત્તિઓ થશે. દસથી ચૌદ જૂન દરમિયાન સાયન્ટિફિક ટોય અને હેક વિથ લિક્વિડ જેવી રસપ્રદ પ્રવૃત્તિઓ યોજાશે. ધોરણ છ થી દસના ઉત્સાહી વિદ્યાર્થીઓ માટે ગુજકોસ્ટ દ્વારા સમર સાયન્સ કેમ્પ બે હજાર પચીસનું આયોજન પણ કરવામાં આવ્યું છે. આ કેમ્પ ઓગણત્રીસ એપ્રિલથી સાત જૂન બે હજાર પચીસ સુધી ચાલશે. દરેક કેમ્પ પાંચ દિવસનો રહેશે. સમય સવારના અગિયારથી સાંજના પાંચ વાગ્યા સુધીનો રહેશે.
અ, અત્યારે હાલમાં વેકેશનનો સમય છે. બધી શાળાઓમાં વેકેશન સ્ટાર્ટ થઈ ગયું છે. તો એ સમયમાં અત્યારે વાલીઓ માટે સૌથી ચિંતાનો વિષય એ હોય છે કે બાળકોને મોબાઈલ અને ટીવી સ્ક્રીનથી કઈ રીતે દૂર રાખવા. તો એ સમયમાં રિજનલ સાયન્સ સેન્ટર ભુજ દ્વારા સતત ત્રીજા વર્ષે સમર કેમ્પ તથા સમર વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સમર કેમ્પ જે છે, સમર સાયન્સ કેમ્પ, એ ગુજકોસ્ટ દ્વારા સ્પેશિયલ છ થીમ આધારિત એ અત્યારે ફર્સ્ટ ટાઈમ લોન્ચ કરવામાં આવ્યો છે અને જેનો સમય સવારે અગિયારથી સાંજે પાંચ વાગ્યા સુધીનો છે, જેમાં લંચ, એક્ટિવિટી મટીરિયલ અને એન્ટ્રી ટિકિટ આ બધું જ પ્રોવાઈડ કરવામાં આવશે, જેનો ચાર્જ હજાર રૂપિયા રાખવામાં આવ્યો છે, જે તારીખ ઓગણત્રીસ એપ્રિલથી શરૂ થાય છે અને સાત જૂન સુધી કન્ટિન્યુ રહેવાનો છે. આ જે વર્કશોપ છે એ છ થીમ પર આધારિત છે. ફર્સ્ટ થીમ છે એઆઈ અને રોબોટિક્સ, સેકન્ડ છે કોડિંગ અને ઇલેક્ટ્રોનિક્સ, થર્ડ છે ફન વિથ નંબર્સ, બાયોડાયવર્સિટી એન્ડ નેચર અને જેનેટિક્સ એન્ડ બાયોલોજી તથા ક્વોન્ટમ સાયન્સને આધારિત આ છ થીમ પર આ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે. બીજું જે વર્કશોપ છે એ ધોરણ ત્રણથી પાંચ તથા ધોરણ છથી દસના બાળકો માટે કરવામાં આવ્યું છે, જે માત્ર સવારના સમયમાં રહેશે, દસથી એકના સમયમાં. એમાં પણ અલગ અલગ થીમ સાથે આપણે એનું આયોજન કર્યું છે, જેનો ચાર્જ આપણે માત્ર એન્ટ્રી ટિકિટ લઈએ છીએ. એનું મટીરિયલ અને બાકી બધું એ પેરેન્ટ્સે જાતે લઈ આવવાનું હોય છે. સમર વર્કશોપ જે છે એ આજથી, એટલે કે બાવીસ એપ્રિલથી શરૂ કરવામાં આવ્યા છે અને આજે એમાં જે બાળકોનો સમય હોય છે દસથી એકનો, તો જે ત્રણથી પાંચના વિદ્યાર્થીઓ છે એ લોકો માટે સાયન્ટિફિક ટોયના વર્કશોપનું આયોજન છે તથા ધોરણ છથી દસ માટે ફન વિથ કેમેસ્ટ્રીનું આયોજન કરવામાં આવ્યું છે. તો આ બંને જે પ્રવૃત્તિઓ છે એ કરી અને પછી એ લોકો રિલેક્સ થવા માટે અથવા તો એ લોકો એક ટીમ બિલ્ડિંગ ગેમનું પણ આપણે આયોજન કરેલું છે. અત્યારનો જે સમય છે અને અમારો જે અનુભવ છે, બાળકોને એવું નથી કે એ લોકોને સ્ક્રીન ટાઈમ ગમે છે, એ લોકો પાસે કોઈ ઓપ્શન નથી એટલે એ લોકો સ્ક્રીન ટાઈમ તરફ ગયા છે. જો એ લોકોને ગમતી પ્રવૃત્તિઓ આપવામાં આવે છે તો બાળકો ડેફિનેટલી સ્ક્રીન છોડી અને એ બધું કરવામાં વધુ પસંદ કરે છે. જેમ કે એક રિજનલ સાયન્સ સેન્ટર ભુજનો એક સિગ્નેચર ઇવેન્ટ ગણી શકાય એવું ફન સ્ટ્રીટ છે, જેમાં બાળકોને દર રવિવારે સાંજે જે વિસરાયેલી શેરી રમતો છે એ રમાડવામાં આવે છે અને એનામાં અમને વિદ્યાર્થીઓનો બહુ સારો પ્રતિસાદ પણ મળેલો છે. તો જેટલા બાળકો આ સમર સાયન્સ કેમ્પ તથા સમર વર્કશોપનું વધુમાં વધુ લાભ લઈ શકે તો વાલીઓ તથા સ્ટુડન્ટ બંને માટે આ ખૂબ જ એક ઇન્ટરેક્ટિવ સેશન રહી શકશે.